રેબિટ્સ છે, ગિની પિગ્સ છે, રેટ્સ છે, બધું છે અને મરણ થયું છે ખૂબ પ્રમાણમાં. ક્રુઅલ્ટી, બહુ ભયંકર ક્રુઅલ્ટી થઈ છે. પશ્ચિમ બંગાળથી આવતા હતા અને હવે કન્ફર્મ થઈ ગયું છે, જામનગરમાં કોઈ સંજયભાઈએ ક્લેમ કર્યા છે આનું કન્સાઇનમેન્ટ. કોઈ પઠાણ લેવા આવવાનો હતો.
ગેરકાયદેસર છે?
બિલકુલ ગેરકાયદેસર છે એક બિલકુલ કે ચલો, એ લોકોએ લેબ માટે જે કંઈ પેપર્સ છે, હવે વિષય છે ઇન્વેસ્ટિગેશન, ખરેખર એ લીગલ પેપર્સ છે કે નહીં, સાચા છે કે નહીં. પણ તમે પેપર હોય એનો મતલબ એવું તો થોડું છે કે ક્રુએલ્ટી કરી શકો. એના પણ રૂલ્સ રેગ્યુલેશન્સ છે ને કે તમે આટલા આટલા બોક્સમાં હોવું જોઈએ, આટલું રેલવે આટલા કલાક પછી તમારે એને બ્રેક આપવું જોઈએ. એ કશું જ ફોલો નથી કર્યું, નથી ખાવાનું, બહુ જ ખરાબ, મરણ કેટલું બધું છે અંદર.
કોને જાણ કરી છે તમે વડોદરામાં?
અમને તો રાહદારીએ કીધું હતું કે અહીંયા રેલવે પ્લેટફોર્મ પર પડ્યા છે તો તમે આવી જાઓ તાત્કાલિક.
તો હવે શું કરશો એને?
અમે રેલવેને તો જાણ કરી છે, હવે પોલીસને જાણ કરશું અને હવે જોઈએ. સંજયભાઈ કહે છે કે આમ છે ને તેમ છે, પણ હવે ક્રુઅલ્ટી તો થઈ છે, એનો મતલબ એવું નથી કે તમે ગેરકાયદેસર વહન કરો, બરાબર નહોતી.